અમારા મોલે કસ્ટમર આવ્યા છે સ્પેશિયલ સુરતથી, એ પણ એના દાદા સાથે ખરીદી કરવા. આપણે રિવ્યુ જાણવા પહેલા એની વસ્તુ બતાવું છું. વસ્તુ લીધી છે જોરદાર, તો કઈ કઈ વસ્તુ લીધી છે બતાવી દઈએ, જોઈ લો. સૌપ્રથમ આ પૂજા થાળી સેટ, પછી આ બાજોટ, પછી મા માટલું, સુપર કુકર, બાથ સેટ, અમેરિકાનું આઈસ્ક્રીમ સેટ. એવી એક કઈ વસ્તુ નથી લીધી કે એણે નથી લીધી, જોઈ લો. પિત્તળમાં હિંચકો, આ ભરેલી વસ્તુ, તો સાસુ માટે થેલી, પછી આ નોનસ્ટિક સેટ નીકળ્યું છે અત્યારે સિરામિકનું, એલ્યુમિનિયમનું નહીં, સિરામિકનું આખો સેટ જ ઈ પણ લીધો. બળદગાડું લીધું, પછી જગ લીધા, પછી અમેરિકાના એક્સપોના ગ્લાસ લીધા, પછી આ કંસારનો ડબ્બો લીધો, પછી લગન થેલો તો જુઓ કેવો મસ્ત લીધો છે, પછી ટ્રે લીધી છે અને સેમ ટુ સેમ મુખવાસદાન લીધી પણ પેક થઈ. પછી જે દીકરીને કન્યાદાનમાં આપે ને, જોઈ લો, એ તુલસી ક્યારો ટ્રિપલ નાઇન ચાંદીમાં. પછી આ બાથ સેટ છે, જો અત્યારે જે અમારું ફેવરેટ છે એ. પછી હેન્ડલૂમમાં લીધું છે, મસાલિયું લીધું છે, દીકરીને કન્યાદાનમાં કાંસાની થાળી પ્યોર ચોવીસ કેરેટ શુદ્ધ. પછી આ લાઇટ વાળું શોપીસ, બધી વસ્તુ એકદમ બેસ્ટ લીધી છે. તો આપણે રિવ્યુ હવે જાણશું. તો હવે આપણે એનું રિવ્યુ જાણશું. રિવ્યુ આપજો બેન.
કઈ નહીં, અમે સુરતથી આવ્યા. અમે રીલ્સ જોઈ રીલ્સ જોઈ એ પ્રમાણે અમને સુરત કરતાં અહીંયા સસ્તું લાગ્યું અને વસ્તુ બી બહુ સરસ લાગી અમને.
અને ભાવ બધો
સુરત કરતાં ખૂબ વ્યાજબી છે.
તમે સ્પેશિયલ સુરતથી ધક્કો ખાધો એનું રીઝન, આમ રીઝન કયો મને.
સુરત કરતાં સસ્તું લાગ્યું.
દાદા, બરોબર ને? સુરત વાળા એમને સુરત વાળાને આવું હોય તો આવી શકે ને? જો આટલી બેસ્ટ વસ્તુ લીધી છે, જોરદાર વસ્તુ, તો અમે એમને ગિફ્ટ આપશું. એને ગિફ્ટ આપશું.